હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું નાયલોન ખમણ. તો ચલો બનાવીએ. તો બે કપ આપણે ચણાનો લોટ લઈ લેશું. તો અહીંયા આપણે ચાળીને લોટ લઈ લીધો છે. તો આખો કપ આપણે ઉપર સુધી નહીં ભરવાનો, આ કાંઠા સુધી આવે એટલો જ ભરવાનો. તો એક કપ લીધો અને આ બીજો કપ. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો મીઠું તમારે હંમેશા ઓછું એડ કરવાનું અને હળદર પણ ઓછી એડ કરવાની. તો હળદર આપણે બે ચપટી જેટલી એડ કરીશું, એનાથી વધારે એડ નહીં કરીએ, કેમ કે આપણે આમાં લીંબુના ફૂલ પણ એડ કરીશું એટલે એ ખમણ તમારે જો વધારે એડ કરશો તો લાલ થઈ જશે. તો હળદર એડ કર્યા પછી અડધી ચમચી આ લીંબુના ફૂલ છે એ એડ કરીશું. અને આ દળેલી ખાંડ છે, આની જગ્યાએ તમે આખી ખાંડ પણ નાખી શકો, પણ આ નાખશો ને તો જલ્દી મેલ્ટ થઈ જશે. તો ચાર ચમચી આપણે ખાંડ લઈ લેશું. તમને એમ થશે કે આટલી બધી ખાંડ કેમ, પણ લીંબુના ફૂલ સાથે એ સરસ થઈ જશે. તો ચાર ચમચી નાખવાથી સરસ મજાનું એનું લીંબુના ફૂલના લીધે બેલેન્સ થઈ જાય છે. તો હવે એક કપ પાણી એડ કરીશું. જે કપથી આપણે લોટ લીધો તો એક કપ ભરીને પાણી લઈ લેશું. અને થોડું પાણી એડ કરીને મિક્સ કરી લેશું અને પછી પાછું થોડું એડ કરીને જ્યાં સુધી બધું એક રસ ના થઈ જાય ત્યાં સુધી મિક્સ કરીશું. તો એકી સાથે પાણી એડ નહીં કરવાનું, નહીંતર લમ્સ પડી જશે. અને હવે આવી રીતના થઈ જાય પછી બધું પાણી એડ કરી દેવાનું અને મિક્સ કરી લેવાનું. અને આ મિક્સ કરતાં તમને એવું લાગે કે હજી થોડું જાડું લાગે છે બેટર, તો તમે બે ચમચી જેવું પાણી એડ કરી શકો છો. તો આવી કન્સિસ્ટન્સી રાખવાની. હવે આપણે એમાં તેલ ઉમેરીશું. તો અહીંયા આપણે ત્રણ ચમચી તેલ ઉમેરી દઈશું. તો આ ઠંડુ જ તેલ છે, જો તમારે ગરમ એડ કરવું હોય તો ગરમ પણ હુંફાળું પણ કરી શકાય. અને દસ મિનિટ આપણે તેલ ઉમેર્યા પછી ફેટી લેશું અને એને અડધી કલાક રેસ્ટ આપી દઈશું. જો અડધી કલાક તમારી પાસે ટાઈમ ન હોય તો વીસ મિનિટ આપી દેવાનું. તો વીસ મિનિટ થાય ત્યાં સુધીમાં આપણે પાણી ગરમ મૂકી દઈશું. તો અહીં આપણે મોટું વાસણ લઈ લેવાનું, જેથી આપણું સ્ટેન્ડ બરાબર રહી જાય. અને જેમાં તમારે ખમણ કરવાના હોય એને આપણે તેલથી ગ્રીસ કરી લેવાનું. તો હું આમાં બનાવવાની છું, તો આપણે તેલથી આને સૌથી પહેલાં ચારેય બાજુ ફરતે ગ્રીસ કરી લેશું અને ગરમ થવા માટે એમાં મૂકી દઈશું અને ઢાંકી દઈશું. તો પાંચ મિનિટ જેવું એને ગરમ થવા મૂકી દઈશું. હવે આપણે અહીંયા અડધો કલાક જેવું થઈ જાય પછી એને ખોલી લેવાનું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું જાડું થઈ ગયું છે અને જાળી પણ પડી ગઈ છે.
હવે આપણે એમાં લાસ્ટમાં ઈનો નથી એડ કરવાના, પણ ખાવાનો સોડા છે આ, એ એડ કરીશું. આની જગ્યાએ તમે બેકિંગ સોડા પણ લઈ શકો. તો આપણે એક ચમચી લીધો છે અને એમાં એક ચમચી તેલ ઉમેરીને એને મિક્સ કરશું. મિક્સ કરતાની સાથે તમે જોઈ શકો છો કે એકદમ હળવું અને એકદમ સ્મૂથ આપણે કેવું કેકનું બેટર હોય એવું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગરમ મોલ્ડ થઈ ગયું છે એને બહાર કાઢીને બધું બેટર અંદર એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે કેવી કન્સિસ્ટન્સી છે, આવી રાખવાની અને બેથી ત્રણ વાર એને ટેપ ટેપ કરી લેવાનું અને પછી તરત જ એને આપણે તવીમાં મૂકી દેવાનું. અને હવે આપણે એને ઢાંકી દઈશું અને મીડિયમ ફ્લેમે આપણે એને અડધી કલાક રાખીશું. તો તમારે પહેલેથી જ આમાં પાણી થોડું વધારે રાખવાનું, જેથી તમારી તવી બળી ના જાય. તો ત્રીસ મિનિટ પછી આપણે એને ખોલીશું, વચમાં એને જરાય અડીશું નહીં. તો ત્રીસ મિનિટ થઈ ગઈ છે અને ગેસને એકદમ ધીમો કરીને હવે આપણે એનું ઢાંકણ ખોલી લેશું. તો ઢાંકણ ખોલે ને ત્યારે એકદમ ધ્યાન રાખવાનું કે જે ઢાંકણમાં વરાળનું પાણી હોય ને એ એની અંદર ના પડે, નહીં તો તમારા ખમણ બગડી જશે. તો હવે આપણે એને ચેક કરી લેશું કે થઈ ગયા છે કે નહીં. તો ચપ્પુ એકદમ ક્લીન આવે છે. હવે આપણે એને બહાર કાઢી લેશું અને થોડા ઠંડા પડવા દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની જાળી પડી ગઈ છે અને હજી કાઢ ત્યાં જ તમે જોઈ શકો સાઈડમાં એને જાતે જ કિનારને છોડી દીધી છે. તો થોડા ઠંડા પડે ત્યાં સુધીમાં આપણે એનું પાણી બનાવી લેશું. તો ગેસ ચાલુ કરી દઈશું અને એની ઉપર એક પેન નાની મૂકી દઈશું. પેન ગરમ થાય એટલે એમાં આપણે એક ચમચા જેટલું તેલ ઉમેરીશું અને એક ચમચી આપણે મોટી રાઈ આવે એ ઉમેરીશું. રાઈ આવી જાય એટલે આપણે ચાર લીલા મરચાં જે આવે એને ગોળ ગોળ કટ કર્યા હતા એ આપણે અંદર એડ કરી દઈશું અને આ જ તેલમાં એને એક મિનિટ જેવું રહેવા દઈશું. અને પછી આપણે જે કપથી લોટ લીધો તો એક કપ ભરીને પાણી અંદર એડ કરી દઈશું. હવે ગેસને ચાલુ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને એમાં આપણે બે ચમચી નાની ખાંડનો પાવડર એડ કરી દઈશું અને આ બધું ઓગળી ના જાય ત્યાં સુધી ગેસ ઉપર એને રહેવા દઈશું. તો ખાંડનો પાવડર ઓગળી ગયો છે અને બેથી ત્રણ ઉભરા આવી રીતના આવી જાય એટલે ગેસને બંધ કરીને આને થોડુંક ઠંડુ પડવા દઈશું. તો ત્યાં સુધીમાં આપણે આને ખમણને સ્ટેન્ડમાંથી બહાર કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની આજુબાજુ બધી કિનારી એને ચારેય બાજુની છોડી દીધી છે. આપણે હજી ચપ્પુ પણ લગાવ્યું નથી, જાતે જ કિનારી એને છોડી દીધી છે. તો આવી રીતના એક થાળી લેશું અને એને ઊંધું કરીને બે ત્રણ આવી રીતના થપથપાવશું તો જાતે જ એ સરસ મજાનું નીકળી જશે.
તો હવે એને આપણે સ્ટેન્ડને લઈ લેશું. તમે જોઈ શકો છો કે સરસ મજાના બનીને તૈયાર છે. આપણે એને ફેરવી લેશું. તો એકદમ ફૂલાયેલા જાળીદાર બજાર જેવા ખમણનું બની ગયા છે. તમે જોઈ શકો છો, હું તમને નજીકથી બતાવું. તો હવે આપણે એને કટ કરી લઈશું. તો કટ કરતાની સાથે જ તમને ખબર પડી જશે કે એ કેવા બન્યા છે. એકદમ બજાર જેવા એકદમ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. તો તમારે નાના કટકા કરવા હોય નાની સાઈઝના તો નાના કરવાના, તો આપણે અહીંયા મોટી સાઈઝના કરીએ છીએ. તમારે નાના કરવા હોય તો નાના પણ કરી શકો છો. તો આપણે સરસ મજાના કટ લગાવી દીધા છે. હું તમને એક પીસ કાઢીને બતાવું કે એની જાળી કેવી પડી છે. તમે જોઈ શકો છો એકદમ બજાર જેવા જાળીદાર બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આનો જે વઘાર કર્યો તો એ આમાં ઉમેરી દેશું. તમે આવી રીતના બનાવશો ને તો તમારા ખમણ ક્યારેય નહીં બગડે, સરસ મજાના બનશે. અને બધું પાણી એકસાથે એડ નહીં કરવાનું, થોડું થોડું એડ કરવાનું અને જ્યાં સુધી એબ્ઝોર્બ ન કરી લે ત્યાં સુધી થોડી વાર રાહ જોવાની, પછી પાછું થોડું એડ કરવાનું, એમ કરીને બધું પાણી એડ કરી દેવાનું. અને પછી આપણે લાસ્ટમાં સજાઈ લેશું. તો ધાણાથી અને પેલો વઘાર આપણે એડ કર્યો છે અને આની ઉપર તમે કોપરાનું છીણ પણ ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણા એકદમ સરસ મજાના બજાર જેવા ખમણ. તો તમને આજની આ રેસીપી કેવી લાગી, પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો રોજ નવા વીડિયો જોવા માટે. તો ફરી મળશું એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.